સ્કૂલમાં શિક્ષકે કરી વિદ્યાર્થીનીની છેડતી અને ઘટના બાદ શાળાએ શિક્ષકને ફરજ પરથી હટાવ્યા છે. બાર દિવસ પહેલા જ શિક્ષકની પ્રોબેશન પર થઈ હતી નિમણૂક. પંકજગીરી નામના લંપટ શિક્ષકે છેડતી કરી. પોલીસે લંપટ શિક્ષકને જેલ હવાલે કર્યો છે. વિદ્યાર્થીનીને પાસ કરાવવાના બહાને છેડતી કરી હતી. શહેર ડીઈઓએ શાળાને શોકોઝ નોટિસ ફટકારી છે અને તપાસમાં પોલીસને પૂરતો સહકાર આપતા હોવાનો શાળાએ દાવો કર્યો છે. મહત્વનું છે કે તેર વર્ષની બાળકીની શિક્ષકે છેડતી કરી હતી અને વિદ્યાર્થીનીએ મોડી રાત્રે શિક્ષકના બે મિસકોલ જોતા માતા પિતાને વાસ્તવિકતા જણાવી હતી, જે બાદ વાલીએ ફરિયાદ કરી હતી.
શાળાએ સંચાલકે તાત્કાલિક એમને છૂટા પણ કરી દીધા છે, પરંતુ તેઓએ ડીઓ કચેરીને સત્વરે જે જાણ કરવાની હતી તે જાણ ન કરતો અમોએ સમગ્ર ઘટનાનો અહેવાલ પણ માગ્યો છે અને તેમને કારણદર્શક નોટિસ પણ પાઠવી છે કે આવી કોઈ પણ ઘટના હોય તેને છુપાવવા વગર એની જે કંઈ બાબતો છે તે તાત્કાલિક જે છે એ કચેરીને પણ જાણ કરવી પડે. અને તે બાબતે જોકે દિવસો વધારે થયા નથી, એમનો ઈરાદો એવો હોય એવું પણ ધ્યાન પર નથી આવ્યું, પરંતુ છતાં પણ અમે એમનો નોટિસ આપી એમનો ખુલાસો પણ માગ્યો છે અને સમગ્ર ઘટના જે બનેલી છે તેનો અહેવાલ પણ માગ્યો છે.
સ્કૂલે જે સમયે ખબર પડી એ જ સમયે એ જ મિનિટે સંસ્થાએ એ કર્મચારીને સંસ્થામાંથી નોકરીમાંથી મુક્ત કર્યા, એટલે નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. કે એમને પહેલી તારીખથી જ હજી નોકરી આવેલા છે. પહેલી જુલાઈએ એમને આપણે નોકરીએ પ્રોબેશનલ પીરિયડ ઉપર રાખવામાં આવ્યું. કોઈપણ કર્મચારીને તરત તેને નોકરી આપવામાં, કાયમી નોકરી આપવામાં આવતી હોતી નથી, એટલે એને થોડા ટાઈમ માટે કે ત્રીસ દિવસ, સાઠ દિવસ આ રીતે જ એને નોકરીમાં રાખવાના હોય, એ રીતે જ એમને આપણે નોકરીમાં રાખેલા. શિક્ષકની ફરિયાદ જે સ્ટુડન્ટ છે એના માતા પિતાએ જ આ ફરિયાદ કરેલી છે. અમારો સંપૂર્ણ સહકાર, પોલીસે જે માગ્યું એની સંપૂર્ણ કાર્યવાહી આ સંસ્થામાં થઈ ચૂકી છે.